બોટાદ જિલ્લાના ગઢડા સ્વામીના ખાતેથી ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને બલભદ્રજી રથયાત્રાના માધ્યમથી નગરચર્યાએ નીકળ્યા હતા. આ રથયાત્રામાં ટ્રેક્ટરમાં સુશોભિત પચાસથી વધારે ફ્લોટ્સે આકર્ષક ઊભું કર્યું હતું. ત્રણ નૂતન રથમાં બિરાજમાન થઈ એકત્રીસમા વર્ષે પણ ભગવાન ગઢપુર ધામમાં ધામધૂમપૂર્વક નગરચર્યાએ નીકળ્યા હતા. વાલાના દર્શન કરવા માટે હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. આ વર્ષે પચાસથી વધુ ટ્રેક્ટરમાં સુશોભિત આકર્ષક ફ્લોટ્સ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સાથે સીધી ધમાલ, આદિવાસી નૃત્ય મંડળી, નાસિક ઢોલ, કાઠિયાવાડી રાસ નૃત્ય, લંબુજી ઠીંગુજી, ટેડી બિયર, છ જેટલા ડીજે સાઉન્ડ સાથે ભક્તિમય વાતાવરણમાં વાજતે ગાજતે સમગ્ર ગઢડા શહેરમાં રથયાત્રા ધામધૂમપૂર્વક નીકળી હતી. આ રથયાત્રામાં સંતો, મહંતો, રાજકીય, સામાજિક આગેવાનો સાથે કેન્દ્રીય મંત્રી નિમુબેન બાંભણિયા, ધારાસભ્ય શંભુનાથજી ટુંડિયા, બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, રથયાત્રા સમિતિના પ્રમુખ ચંદ્રકાંતભાઈ લાઠીગરા સહિતના રથયાત્રા સમિતિના કાર્યકર્તાઓ, સામાજિક આગેવાનોના હસ્તે પહેંદ વિધિથી રથયાત્રાનું પ્રસ્થાન થયેલ.
આજે અષાઢી બીજ છે એટલે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નિમિત્તે આપણા વિસ્તારના અને જિલ્લાના સૌ આગેવાનો અને નાગરિકોને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. અષાઢી બીજ ભગવાન જગન્નાથની રથયાત્રાની ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે બોટાદ જિલ્લાની અંદર આજની આ જે યાત્રા છે એ જિલ્લા કક્ષાની સૌથી મોટી આ ગઢડા ગામની અંદર, જ્યાં પરમ પૂજ્ય આપણા આરાધ્ય દેવ સ્વામિનારાયણ ધામ જે છે, ગોપીનાથજી મહારાજનું ધામ, ત્યાં તેમના પટાંગણમાંથી આજે ગઢડા નગરમાં જે યાત્રા નીકળી રહી છે એટલે જિલ્લાની સૌથી મોટી યાત્રા છે. આપણો જિલ્લો દરેક ગામોની અંદર ધાર્મિક ભગવાન કૃષ્ણજી અને રાધા દેવ દેવના આપણને દર્શન થતા હોય છે અને એટલે આજના દિવસે ફરીવાર સૌને લાખ લાખ શુભેચ્છાઓ સાથે આપ સૌને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ.